સાહેબ, આપનું નામ?
દર્શનભાઈ ચોડવડિયા, સિમરન.
સાહેબ, આ શું આજે પ્રોગ્રામ શું છે?
આજે અમારા સમસ્ત ચોડવડિયા પરિવારના, સમસ્ત લાખાણા પરિવારનો સમૂહ લગ્નનો કાર્યક્રમ છે. ત્રણ દીકરીના સમૂહ લગ્ન છે. અમારા પ્રથમ સમૂહ લગ્નનો કાર્યક્રમ છે અને આવો કાર્યક્રમ અમારા બધા વડીલો, લાખાણી પરિવારના, ચોડવડિયા પરિવારના વડીલોના સપોર્ટથી અને બધા યુવાનોના સપોર્ટથી. અને મેન તો અમારું સ્નેહ મિલન ગયા વર્ષે પહેલું પ્રથમ થયું હતું અને બે સ્નેહ મિલન અહીંયા થઈ ગયા અને એક અમદાવાદ થઈ ગયું. ત્યાર પછી આ સુરતની અંદર અમારા ચોડવડિયા પરિવારની દીકરીઓનો પહેલો પ્રથમ સમૂહ લગ્ન કાર્યક્રમ છે.
આ સિવાય કોઈ આવો બીજો કોઈ પ્રોગ્રામ થતો હોય તમારા સમાજની અંદર અને કોઈ દીકરીઓ બહેનોને અથવા તો કોઈ સમાજને લગતા કોઈ એવો પ્રસંગ આવતો હોય અને એમાં બી તમે સાથ અને સહકાર આપતા હોય, એવું બનેલું ખરી?
હવે અમારા જે રાજેશભાઈ મેન સમિતિ કમિટીના સભ્ય છે, 7 સભ્ય એ છે. અમે આ સમૂહ લગ્નના સભ્ય પણ અલગ બનાવેલા છે અને હવે વિચારશું કે ભાઈ, અમારી દીકરીઓ હોય, બીજા સમાજની દીકરીઓ પણ અમારી જ દીકરીઓ કહેવાય ને. એટલે અમારા પરિવારને વિનંતી કરીને જે પણ કોઈ મોટા દાતાઓ છે એને પણ વિનંતી કરીશું કે બીજીની દીકરીઓને પણ સપોર્ટ આપે.
આ પછી તમે આવો બીજો જે સમૂહ લગ્નનો પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છો તો કેટલી દીકરીઓનું આયોજન થશે એવું કંઈ?
આવતી વખતે અમારા ધારણા પ્રમાણે તો 20થી ઉપર દીકરીઓના સમૂહ લગ્ન અમારા ચોડવડિયા પરિવારના કરવા છે, એક પાકું નક્કી છે. પણ એનાથી વધારે થાય તો અમારે આ પૂરી સમિતિનો, ચોડવડિયા સમિતિ પરિવારનો પૂરેપૂરો સપોર્ટ છે અને બધા વડીલોનો ઘણો સપોર્ટ છે.
અમારા PNG news દ્વારા સમાજને કોઈ સારો મેસેજ આપવા માંગો?
સમાજને મેસેજ એક જ છે, પોતપોતાના પરિવારની દીકરીઓના જો આવા સમૂહ લગ્ન થતા હોય તો નાના પરિવારને મેસેજ એવો આપું છું કે ભાઈ, આપણે સમૂહ લગ્નમાં લગ્ન કરી અને પરિવારને ના પહોંચતા પરિવાર હોય તો એમને પણ ફાયદો થાય અને અહીંયા ઘણા બધા દાતાઓ છે તો એકાબીજાને ફાયદો થાય. અને બધા જ પરિવારને હું બધા જ સમાજને કહું છું કે સમૂહ લગ્નમાં ઝાઝામાં ઝાઝા જોડાવાય.
રજા લઈ શકો છો. એમના કોઈને પણ વિધાઉટ ડિનર પરમિશન નથી, બરોબર? એટલે જવાનું નથી. આવો થોડું યોગદાન જ્યાં જ્યાં આપણે વચ્ચે સન્માન માટે. 1100 રૂપિયા કૌશિકભાઈ રમેશભાઈ પરબડી એમના તરફથી આવે છે. 1100 રૂપિયા નારાયણભાઈ સિદ્ધેશ્વર ઓઇલ મિલ એમના તરફથી આવે છે. આગળના વર્ષના 11,100 ભૂરાભાઈ ડુંડાસ, 500 રૂપિયા રમેશભાઈ છગનભાઈ કેરાળાદાર, 1100 રૂપિયા કિશોરભાઈ મનુભાઈ સિમરણ અને 1100 રૂપિયા અશોકભાઈ તથા જયંતિભાઈ મધુભાઈ સિમરણ એમના તરફથી આવે છે. આ તમામ દાતાશ્રીઓને પણ જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. કરિયાવરમાં.